નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડા જિલ્લા ગંતેશ્વર તાલુકાના અંધાડી ગામના મધ્ય ગુજરાત ક્રાઈમ રિપોર્ટર શેખ મહેબૂબ શેખ પાટવી ગુજરાતી ન્યૂઝની કામગીરી બિરદાવી. અંધાડી ગામના માજી સરપંચ અને જન જાગૃત ચેરિટેબલ ટ્રસ્ટ સેવા એનજીઓ ચલાવતા મહેબૂબભાઈ શેખ જેઓએ પાટવી ગુજરાતી ન્યૂઝ ન્યાયની પડખે તંત્ર ચાલતું હોય અને પાટવી ગુજરાતી ન્યૂઝના રિપોર્ટરને કોઈપણ જાતની તકલીફ પડતી હોય તો તંત્રી યુસુફભાઈ રાજ અને પાટવી ગુજરાતી ન્યૂઝની ટીમ તરત જ તેઓના સ્થળે હાજર થઈ જે કંઈ પ્રશ્ન હોય તેનો તાત્કાલિક નિકાલ લાવી આપતા હોય જે બાબતે મહેબૂબભાઈ શેખે પોતે પાટવી ગુજરાતી ન્યૂઝના પત્રકારનો આભાર માન્યો તેમજ પોતે પણ તેમના વિસ્તારમાં સેવાભાવી કામ કરતા હોય તેવી ખૂબ સરસ રજૂઆતો કરવામાં આવી. આ પ્રોગ્રામમાં યોગેન્દ્રસિંહ પરમાર તેમજ અંધાડી ગામના સરપંચ શ્રી અને પાટવી ગુજરાતી ન્યૂઝની ટીમ ઉપસ્થિત રહી હતી અને પાટવી ગુજરાતી ન્યૂઝના રિપોર્ટરના વિસ્તારમાં સમાજને લગતા તેમજ સરકારી તંત્રના કામકાજ માટે પાટવી ગુજરાતી ન્યૂઝની ટીમ ઉપસ્થિત થઈ તાત્કાલિક નિકાલ લાવી આપતા હોય જે બાબતે મહેબૂબભાઈ શેખ તરફથી સૂચનો આપવામાં આવેલા આવ્યા જે બદલ પાટવી ગુજરાતી ન્યૂઝના તમામ પત્રકારોએ મહેબૂબભાઈ શેખનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. Patvi Gujarati news reporter Kalubhai Malek, Andhadi.
મારું નામ શેખ મહેબૂબ મિયા યુસુફ મિયા. હું નિવૃત્ત પોલીસ કર્મચારી છું અને હાલમાં ગુજરાતી ન્યૂઝ ચેનલમાં જોડાયો છું અને મારી સાથે આણંદ જિલ્લાના અને ખેડા જિલ્લાના માણસો મારી સાથે કામ કરે છે. એ સિવાય જનજાગૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું ને અંગાડીમાં રહું છું ને આજુબાજુના વિસ્તારોમાં માનવ સેવા આપું છું. હાલમાં આંકલાવા એક ગઈ તારીખ 12/3ના રોજ અમારી એક સ્નેહ મિલન કાર્યક્રમ હતો, જેમાં અમારા તંત્રી શ્રી ઈસુફભાઈ બહુ મોટી જહેમત ઉઠાવી અને તમામ આજુબાજુના ખેડા જિલ્લાના, બરોડા જિલ્લાના અને આણંદ જિલ્લાના તમામ કાર્યકરોને બોલાવી અને સ્નેહ મિલન કાર્યક્રમ રાખેલો અને એ કાર્યક્રમ બહુ સફળ બનાવેલો અને તેમનો હું આભાર માનું છું. અને આ બાજુ બી અવારનવાર તંત્રી અમૃતભાઈ આપણે ફિલ્ડ ઓફિસર છે અને તે બી બહુ એક દિવસ પણ ઘરે બેસ્યા વગર ચારે બાજુ એમની ચાંપતી નજર રાખે છે. અને તંત્રી શ્રી ઈસુફભાઈ પણ પોતે આટલી દૂર હોવા છતાં બી પોતે ઘણી દોડધામ કરે છે. હાલમાં એક કોલિયારનો પ્રશ્ન બનેલો છે અને જેની મુલાકાત માટે મારા ઈસુફભાઈ તંત્રી અને ફિલ્ડ ઓફિસર અને રિપોર્ટર મણિલાલ તેમજ કાલુભાઈ મલેક જઈ રહ્યા છે. અને આ બાજુ કોઈ બી સળગતો પ્રશ્ન હશે, કોઈ બી ન્યાયનો કોઈ બી અન્યાય થયો હશે, તેની સામે આ પાટવી ગુજરાતી ચેનલ ન્યૂઝ આને ધ્યાનમાં લઈને પૂરેપૂરો એનો સહકાર આપશે. જય હિન્દ.